જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા સરદાર પટેલ જન્મ જયંતિના અનુસંધાને રાષ્ટ્રીય એકતા શપથ ગ્રહણ કરવામાં આવ્યા. દેશની એકતાના હિમાયતી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ, સમાનતા, ભાઈચારાની ભાવના બની રહે અને દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં પોતાનું યોગદાન રહે તેના માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે યોજાયેલી રાષ્ટ્રીય એકતા શપથ ગ્રહણ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણની ઉપસ્થિતિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલ જન્મ જયંતિના ઉપલક્ષમાં આજે રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા. આ સમયે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી તેમણે રાષ્ટ્ર માટે કરેલા કાર્યોની વાત કરી હતી, તેમજ તેમના રાષ્ટ્ર સમર્પિત વિચારો આપણા જીવનમાં ઉતારીએ તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા તાલીમ કેન્દ્રના senior medical officer doctor Ashish Bariya, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા સહિતના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અખંડ ભારતના શિલ્પી અને રાષ્ટ્રીય એકતાના હિમાયતી એવા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના ઉપલક્ષમાં આજરોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે એક રાષ્ટ્રીય એકતા શપથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માન્ય જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ તેમજ senior medical officer doctor Ashish Bariya સહિત તમામ કર્મચારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહીને રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા. વાલસિંહ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોર્ડિનેટર, છોટાઉદેપુર.